વિશ્વ ચકલી દિવસ નિમિત્તે
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા 20મી માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ફ્રીમાં પાણીના કુંડા અને માળાનું વિતરણ કરવામાં આવેલ છે. આ પ્રક્રિયા માનનીય પૂર્વ મેયર જનકભાઈ કોટકે ચાલુ કરેલી હતી, તે પ્રક્રિયા આજ સુધી આપણે ચાલુ રાખેલી છે. આજે જીવદયા પ્રેમી હોય એનો આ વિષય છે. દિવસે દિવસે ને દિવસે ચકલીઓ અને નાના જીવો જે લુપ્ત થતા જાય છે એને અત્યારે બચાવવા માટેનું એક ઝુંબેશ છે. ઉનાળાનો દિવસ છે અને પક્ષીઓને પાણીની પણ જરૂર પડતી હોય અને નિવાસની પણ જરૂર પડતી હોય, તેના માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટની પ્રિય જનતાને આજે ફ્રીમાં પાણીના કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરવામાં આવેલ છે.
કુલ કેટલા માળાનું વિતરણ કરવામાં આવ્યું છે અને કેટલા લોકોની સંખ્યા અહીંયા ઉપસ્થિત?
અત્યારે અંદાજિત આંકડાની મને ખ્યાલ નથી, પણ લગભગ અત્યારે 501 વ્યક્તિઓને આખો દિવસ સુધી, એટલે કે રાત બપોરના 2 વાગ્યા સુધી અહીંયા વિતરણ કરવામાં આવશે. અને આ દિવસ એટલે વિશ્વની અંદર ચકલી છે એ રણ પ્રદેશમાં કે વગડામાં રહેતી નથી, એ ઘર આંગણાનું પંખી છે. આપણા ઘરની આજુબાજુમાં હંમેશા એના અવાજો જ્યારે સંભળાતા હોય ત્યારે આપણામાં કહેવત છે કે ઘરે તુલસીનો ક્યારો હોવો જોઈએ, એક દીકરી પણ ઘરમાં હોવી જોઈએ. એવી જ રીતે દરેક પરિવારને આ માળો રાખવાનો કે જેથી કરીને આપણા પરિવારમાં ચકલી એ ઘર આંગણાનું પંખી છે અને આપણા પરિવારની અંદર એનો પણ સમાવેશ થાય, એ માટે થઈને આજે ચકલીના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવેલ છે. હંમેશા આપણો ભાવ કેવો હોવો જોઈએ? તો કે દેવાનો ભાવ હોવો જોઈએ. 1 કિલો ચણ તમે લ્યો તો તેને એક મહિનો એની ચાલતી હોય છે. તો આ તકે પણ જીવદયા પ્રેમી રાજકોટની પ્રિય જનતાને પણ એક અપીલ કરું છું કે આપ પણ નાના જીવોને બચાવવા માટે થઈને આપણે એક પગથિયું આગળ ચાલીએ અને નાના જીવોને, લુપ્ત થતી જાતિઓને બચાવવા માટે થઈને આ એક જહેમતનો કાર્યક્રમ છે, જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાણીના કુંડા અને માળાનું પણ આયોજન કરેલું છે અને વિતરણ પણ ખૂબ સારી રીતે અહીંયા કરવામાં આવેલું છે. પબ્લિકને 2, 3, 5, 10 માળા જે પણ જોતા હશે અને અવેલેબલ હશે ત્યાં સુધી આનું વિતરણ ચાલુ રહેશે.